હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે અડધો કપ ઘઉંના ફાડામાંથી 1.5 કિલો dodabarfi બનાવવાના છીએ, જે મોંઘામાં મોંઘી મીઠાઈને પણ સાઈડ પર કરી દે એટલી સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજની આ dodabarfi બનાવવા માટે આપણે પહેલાં તો 1 લીટર ફૂલ ફેટ દૂધ લઈશું અને એને ગરમ કરી લઈશું. દૂધ હવે ગરમ થઈ ગયું છે તો આપણે અડધો કપ ઘઉંના ફાડાને 1થી 2 વાર સાફ પાણીથી ધોઈ લઈશું અને એને એડ કરી લઈશું. અડધો કપ આપણે ઘઉંના ફાડા લીધા છે તો હવે એનાથી ડબલ આપણે ખાંડ એડ કરીશું. તો આને માટે તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તો હવે દૂધ સાથે ઘઉંના ફાડા અને ખાંડને આપણે ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો દૂધ હવે ઉકળવા લાગ્યું છે તો આપણે સાઈડ પર બીજી તૈયારી કરી લઈએ. તો એક વાટકીમાં આપણે 3 ચમચી દહીં લઈશું. તો આ માટે આપણે દહીં મોડું જ લઈશું, ખાટા દહીંનો ઉપયોગ આમાં નથી કરવાનો. દહીંની અંદર 3 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી લઈશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. ગેસ પર આપણું દૂધ પણ ઉકળી રહ્યું છે. તો હવે આપણે દહીં અને ઘીને જે મિક્સ કર્યું છે એને દૂધમાં ઉમેરી લઈશું. હવે એને આપણે સતત હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને હા, તમારું નામ અને તમે વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ લખો, જેથી મને પણ ખબર પડે કે તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો દૂધ આ રીતે એકદમ ફાટી જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. હવે 3થી 4 ચમચી યા તો પછી નાની એક વાટકી જેટલું સૂકું નારિયેલ આપણે ખમણીને અથવા તો આ રીતે ઝીણું ક્રશ કરીને લઈશું. એટલી જ આપણે બદામની કતરણ પણ આમાં ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, જેટલી બદામની કતરણ ઉમેરી છે એટલી જ આપણે કાજુની કતરણ પણ ઉમેરવાની છે, પણ મારો વીડિયો અહીં સ્કીપ થઈ ગયો છે. તો જો તમે આ સ્વીટ બનાવતા હોય તો એટલા કાજુ પણ ઉમેરી લેવા અને 5 મિનિટ સતત હલાવતા રહીશું અને ઉકાળી લઈશું. એક વાટકીમાં આપણે 2 ચમચી કોક પાવડર લઈશું. તેમાં 2 ચપટી જેટલો લાલ ફૂડ કલર એડ કરી લઈશું. હવે એમાં 1થી 2 ચમચી જેટલું પાણી રેડી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એમાં એક પણ લમ્સ ન રહે એ રીતે એને મિક્સ કરવાનું છે.
તો બસ આ રીતે એને મિક્સ કરી લઈશું અને તૈયાર કરેલા આ મિશ્રણને આપણે દૂધમાં રેડી દઈશું. અને તેને હલાવી બરોબર મિક્સ કરી લઈશું. આ મીઠાઈને બનાવવા માટે આપણે એને સતત હલાવતા રહીશું અને ઉકાળી લઈશું. તો આ મીઠાઈમાં નથી તો આપણે માવો કે નથી મિલ્ક પાવડર નાખવાનો કે નથી તો પછી એની ચાસણી બનાવવાની. બસ આ રીતે એને સીધે સીધું આપણે ઉકાળી લેવાનું છે. હવે આપણું આ મિશ્રણ ઘટ થવા લાગ્યું છે તો એમાં 5થી 6 ઇલાયચીના પાવડરને એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ઉપરથી 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેને સતત હલાવતા રહી ઉકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને ગ્રુપ, ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી સર્કલમાં ચોક્કસથી શેર કરો. હવે આપણી મીઠાઈમાં ચાસણી રેડી થઈ ગઈ છે, એમાં ચિકાસ પણ આવી ગઈ છે, પણ હજુ આપણે એને થોડી વાર માટે ઉકાળીશું. અને એમાં જેમ જેમ જરૂર લાગે એમ એક એક ચમચી આપણે ઘી એડ કરીશું, જેથી કરી આપણી મીઠાઈ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ બને. તો ઘી મીઠાઈમાં સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફરીથી હલાવતા રહીશું અને હજુ જરૂર લાગે એમ ઘી આપણે એડ કરતા જઈશું. તો હજુ 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું અને તેને હલાવી મિક્સ કરતા રહીશું. અને હવે આ મીઠાઈ આપણી પેનને છોડવા લાગી છે, પણ તેમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને સતત આ રીતે હલાવતા રહી શેકી લઈશું. તો હવે આ ભેગી થવા લાગી છે, તમે જોઈ શકો છો, અને એમાંથી ઘી પણ અલગ થવા લાગ્યું છે. તો ટોટલ આપણે આ મીઠાઈને બનાવવા માટે 7થી 8 ચમચી જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે અને એક્સ્ટ્રા ઘી એમાંથી છૂટું પડી બહાર નીકળી જશે. હવે આપણે એને આ ટ્રેમાં લઈ લઈએ અને ટ્રેમાં એને સેટ કરી લઈશું. તો ટ્રેને મેં પહેલેથી ઘીથી ગ્રીસ કરીને રાખી છે. હવે એની ઉપર બદામના ટુકડા અને કાજુના ટુકડા ભભરાવી લઈશું. એની સાથે જ આપણે થોડા પિસ્તા કતરણ પણ એની ઉપર ભભરાવી લઈશું અને પેચ્યુલાની મદદથી એને થોડું આ રીતે હલકા હાથે પ્રેસ કરી લઈશું.
અને એ ઠંડી થઈ જાય પછી આપણે એમાં પીસ પાડીશું. તો હવે આપણી આ મીઠાઈ ઠંડી થઈ ગઈ છે, તો આપણે એમાં પીસ રેડી કરી લઈએ. તો આ મીઠાઈ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. નાની નાની વસ્તુનું ધ્યાન રાખી ઓછા ખર્ચમાં સારી એવી અને સ્વાદિષ્ટ મીઠાઈ આપણે બનાવી શકીએ છીએ. તો એક પીસ હું તમને બહાર કાઢીને પણ બતાવું. તો એકદમ દાણાદાર અને ખાવામાં સ્વાદિષ્ટ આ મીઠાઈ બની છે. તો આ મીઠાઈ ડોડા બરફી છે. તો જ્યારે મહેમાન આવે ત્યારે તમે બનાવી અને એને ખવડાવી શકો છો. આ મીઠાઈને એક અઠવાડિયાથી 15 દિવસ ફ્રીજમાં રાખીને સ્ટોર પણ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ સ્વાદિષ્ટ અને દાણાદાર મીઠાઈ તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.